સીમકાર્ડના ખરીદ વેચાણ ઉપર કાનૂની નિયંત્રણ જાહેરનામુ જારી કરાયું.
જિલ્લામાં બનતા ગુનામાં મોબાઈલ ફોન તેમજ ખોટા નામે લીધેલા સિમ કાર્ડના ઉપયોગને ધ્યાનમાં આવતા જિલ્લા મેજિસ્ટ્રેટ અમિત અરોરાએ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી સિમ કાર્ડના ખરીદ તથા વેચાણ ઉપર કાયદાકીય નિયંત્રણ લાદ્યું છે. જાહેરનામા મુજબ કચ્છ જિલ્લામાં mobile phone service provider company, distributors, જથ્થાબંધ અને છૂટક વેપારી સિમ કાર્ડના ખરીદ અને વેચાણ અંગે તંત્રએ સૂચવ્યા મુજબનું પાલન કરવાનું રહેશે. જેમાં વેપારીએ સિમ કાર્ડના નંબરનું રજિસ્ટર નિભાવવાનું રહેશે, જેમાં એરિયા તેમજ જે તે નંબર જે વ્યક્તિને વેચવામાં આવ્યો હોય તેનું નામ તથા તે માટે રાખેલા દસ્તાવેજ નોંધાવવાના રહેશે. કંપની અને વેપારીઓએ આ યાદી, કંપનીના કોડ સાથેની માહિતી નજીકના પોલીસ સ્ટેશન અને પોલીસ અધિક્ષકને આપવાની રહેશે અને તેમાં થતા ફેરફારની જાણ કરવાની રહેશે. સિમ કાર્ડ ખરીદવા આવનાર વ્યક્તિ જે દસ્તાવેજ આપે છે તે દસ્તાવેજની પ્રાથમિક ચકાસણી કરવી રિટેલરની જવાબદારી હોય તે દસ્તાવેજ જેવા કે ફોટો આઈડી ધરાવતા દસ્તાવેજ સાથે અલગથી આપવામાં આવતા પાસપોર્ટ સાઇઝના ફોટોની સરખામણી કરવી. મોટાભાગે દસ્તાવેજની ખરાઈ માટે ખાનગી પેઢીઓને કોન્ટ્રાક્ટ સોંપવામાં આવે છે. આવા સંજોગોમાં તેવા લોકોની પૂરેપૂરી માહિતી સ્થાનિક પોલીસને અને મોબાઈલ કંપનીને સોંપવી. મોબાઈલ સિમના ડિસ્ટ્રીબ્યુટર્સ સિમ કાર્ડના વેચાણ અર્થે સિમ કાર્ડ કોઈપણ ફેરિયા કે પાનના ગલ્લાવાળાઓને આપતા હોવાનું જણાઈ આવ્યું છે, જે ખૂબ જ ગંભીર બાબત છે. જેથી આવા સિમ કાર્ડનું વેચાણ ફક્ત નગરપાલિકા કે ગ્રામ પંચાયતમાં શોપ એક્ટ હેઠળ નોંધાયેલ લાયસન્સ ધારકને જ વેચવા આપે તેવી વ્યવસ્થા કરવી. મોબાઈલ કંપનીઓએ કોઈપણ મોબાઈલ સિમ કાર્ડનું એક્ટિવેશન કરતા પહેલા સિમ કાર્ડ ખરીદનારે આપેલા દસ્તાવેજની યોગ્ય ચકાસણી કર્યા બાદ જ સિમ કાર્ડ કાર્યાન્વિત કરવું. આ જાહેરનામું તારીખ 20/7/2024 સુધી અમલમાં રહેશે.